રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના સાડા નવ થયા છે અને હીરાવી બિરાવીને આવી ગયા આપણે ભાગવારી વાડીમાં. કાલના વ્લોગમાં તમે જોઈ ગયા હવે આપણે વરલાવાળી વાડીમાં પાણી હાલતું હતું. થોડીક વાર સાંજે વાર્યું હતું ને બાપુ સવારે આવ્યા હતા, કયું પી ગયું એટલે બધા કટકા અહીંથી બધા ઉપાડી આપણે ખારાવાડીમાં પાથરવાનું કામ ચાલુ છે. કારણ કે હવે ન્યા ચાલુ કરવાનું કટકા ટૂંકમાં આ બધા ઘટે એમ હતા, ત્યાં પડ્યા હતા થોડાક દસ બાર કટકા ઘટે ને એટલે આ પડામાં પડ્યા હતા એ બધા એમાં અહીંથી ઘા કર્યા લે એ પડામાં હવે અહીંયાથી ઉપાડીને બધા પાથરતો આવું હું. અને આપણે પાણી ચાલુ કરીને પહેલાં દવાનો રાઉન્ડ એ મારવાનો હે. એટલે એકવાર તો બધી હાયરું ગીણી કે આ પાટલામાં મોટરસાઇકલ નહીં આવે ને ગીણી, પછી ઊભા કટકા એમને અટાણે મૂકતો ગયો. દવા છાંટીને પછી ફિટ કરીને આપણે ટાટર ચાલુ કરવાની જ રહે મોટર. અને ગરમી હબાવની થાય છે. બાપુ ગયા છે ગામમાં, ત્યાંથી જવાના હતા ધોખાવાડી, ત્યાં પાણી ચાલુ કરવું. બાપાને પી ગયું હોય ને તો હવે, કારણ કે ત્યાં બે વસારે વાવ છે એટલે આજ ફરી એ મોતી પાય છે એટલે એને પી જાય ને તો અમારે ચાલુ કરવું ધોખે. બાકી આ વાડી પી ગઈ, આપણી ઘેર રહી વાડી પી ગઈ, હવે ખારાવાળી ને ધોખાવાળી રહી. આ જોઈ લ્યો તમે, જોઈ લ્યો, આ દેખાય આ હામદભાઈનું પાણી આવે. બોલો, હે હામદભાઈનું ઘર વાં હે. ધરાર કાઢીએથી નીકળી જાય, વધઘટનું પાણી હોય ને એને જરાક રહ્યું પાવાનું. એટલે જો કાઢીએથી એમને પાણી વયું હવે માર્ગમાં. તમે કહેતા હવે આ પાણી બગાડે પાણી બગાડે, પણ ટૂંકમાં ઢાળવાળું પડવું હોય ને એટલે આ તો થાય. જો આ હેઠા સુધી પૂગવા ના દે તો કોણ રહી જાય, હેઠે પૂગી જાય એટલે વધારે નીંજોર આવે. થોડું ઘણું તો નીકળે, પણ આ જરાક વધારે નીકળી ગયા હામદભાઈને. બહુ પલો કરી દીધો. હજી તો આવે એમને આપણે નીકળતું એવું કંઈ નથી અહીંયા, કારણ કે ઢાળવાળું પડવું હોય એટલે પાણી નીકળે વગર જ એ રૂડીને વયું જ આવે, ભલે ને આપણે ગમે એટલી મહેનત કરી. તો આ બધા કટકા જો મેં હું નીકળ ઘા કરીને નાખ્યા, પાથરી લઈ પછી આપણે બ્લોગ કન્ટિન્યુ કરી. તો વિડીયોમાં જોડાઈ રહેજો, ચેનલમાં ન આવો તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. હાલો કટકા આપણે બધા પાથરી દીધા. શેઠ ઓલ બેરલ દેખાય બેરલથી એમને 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 અહીં સુધી પાથરી દીધા. અને આ ખૂણો વધારે હુકાય, ઉમણો તો હજી ગારો જ છે, એમણો જારો હું બે દી પાવું એનો યો પીળાશ મારે માંડવીએ. આ થોડી કાળી થઈ ગઈ ને એટલે અમે હુક પડી ગયો. અને ચીકણું જાડું પડું જો મીંડું ફાટવા પડું. આ જરા ખૂણો ઊંચો હોય એટલે વહેલો હુકાય દર વખતે. ઉમણો ગારો ને ગારો રીએ, હુકાય તો એમાં આમ જ થાય, ફાટી જ જાય જમીન. તો હવે છે ને આપણે થોડીક દવા ઘટે છે પોપટીની, દવા લેતા આવીને પછી બપોર પછી બાપુ આવે તે પછી બેરલ ભરી અને ફુવારો મારીને પછી જ આપણે આમાં મોટર કરવી. બહુ ગરમી થાય હો. હાલો આપણે ગામમાં જ દવા લઈ આવ્યા અને પછી સંદીપભાઈ ઘેર આવ્યો તો હાલો આપણે બેરલ ભરી આવી. લાઈટ હતી થઈ ગયા દવા થઈ ગયા બેઠા હવેથી મજા આવે.
કામ કર. બોલ લાગે.
અને પંપ છે ને બેહવાની મજા આવે.
એ આવે મોબાઈલ બંધ કરી દે.
આ બાજુથી કશ્યપ આવે, મોરા મોરો લેવાનું થાય છે, મોરા મોરો. હાલો સાડા ત્રણ વાગી ગયા, રૂંઢાના ચા પાણી પી આવી ગયા આપણે દવા લઈને બધું. આમાં હે આપણે એસી ફીટનું દાવણ કર્યું, એસી ફીટ પિચોતેર પિચોતેર ટકા એસપી. અને આ હે બિફ્રેથીન લીલી પોપટી માટે બિફ્રેથીન દસ ટકા અને રાડા માટે પ્રાયોક્ષર આમાં જરાક જ છે એટલે આ બે ડબલા હે પ્રાયોક્ષરના. આ તને જ વસ્તુ મારવાની છે, ઈર બીર કંઈ છે નહીં આ વાડીમાં, પોપટી છે વધારે થાય ને. અને બાપુ ગયા હતા ધોખાવાળી જોવા, હજી ત્યાં કાલ વારો ના આવે ને,
કાલની પરમની
પરમદી ત્યાં આપણો વારો પાણી વારવાનો આવે. એટલે આમાં છે ને આ લેન પાછી એટલે આમ સાટી લઈને દવા અહીંયા કરી દે પાણી ચાલુ, પછી સાટવું તો બધેમાં.
છેલ્લી વાર કે હજી સાતમી
હજી બે વાર આવીએ આ વાડીમાં,
મારી નાખીએ દવા.
આ વાડીમાં બે વાર આવીએ. એ તમે મજા કરો. આ ગાડી કેવા સારું બનાવી
ગાડીની કિંમતથી વધારે વી જાય આમાં.
વયા ગયા ને ગાડી તમારી કદી નહીં થઈ રહી દવામાં.
હા, તો બીજું જવા દ્યો.
હા, અને વાડીમાં આજ તપાસી માંડવી સુકાય ને
હવે અહીંયા દવા છાંટવી જો.
એ દવા છાંટીને વળી બીજું પાણી ચાલુ કરવાનું થાય, લગભગ બે દીમાં પાવાનું થાય ને.
અહીં ચાર નોરતા સુધી,
બહુ ખેંચ્યું ને તો બે દી જરવા હે, બે પછી હાવ લંઘા હે. એટલે દવા ને પાણી, દવા ને પાણી.
ચોથા નોરતા સુધી આમનો જ રહેવાનું છે.
હા, હાલો મંડી જીકવા આટા લાઇટ હરાડ હે, વેલેરું સટાઈ જાય તો પાવાનું થાય ચાલુ. આપણે સવારે લેન પાથરી ને ત્યાં સુધી દવા સટાઈ ગઈ તો હાવ ગરમીથી નાહી રહ્યો, કારણ કે ઓલું વખીણું આકલ છે ને ગારામાં એવા જે લુંદા નડે ને તડકા આવે ને એમ થાય કે હાથથી હાથથી સાટવું, હાથથી હલાય નહીં એવા ટૂંકમાં ઓલા ગોરા બીજા ને હાથીડામાં બહુ અઘરું લાગે. હવે આપણે એક ફેર બેરલ ભરી લઈ, પછી આ લેન બેન બધું એમાં કનેક્ટ કરી કરી મોટર ચાલુ, કારણ કે બધામાં પાણી પૂરું નહીં થાય. તનક બેરલ ઘટાય છે મોટી ભર લઈને પછી આ બધું વીખી અને ઓલી લેનમાં ફિટિંગ કરી દઈને એ મોટર કરી દઈ ચાલુ, એટલે એની કોર પીતું થાય, આની કોર હું દવા છાંટી. અને આ બાજુ જો નેદવાનું કામ ચાલુ છે. એક વાડીમાં તને જ જણા ને એ અલગ અલગ કામ તને એનું આવું બધું હાલતું હોય અમારે. આવું હોય મુઈ થઈ બાપુ જાય છે, જો લાઇટ હોય તો સારું, ન આ અધૂરું કામ રહી જાય ને તો આના આવી કંઈક ખોટી થાય. હું બધા જીન બીક હતી ને એ જ થયું. આપણે હે ને મોટર ચાલુ કરવા ગયા બાપુ, લાઇટ હતી જ નહીં. પછી આપણે બધા કટકા પીડા હતા ને બધા હલાડીને આ સુધી કનેક્ટ કર્યા, બધું આવી જાય તો પછી આ બે જ કરવાના રહીએ. તો એ લાઇટ આવી નહીં. પછી બેરલમાં પાણી હતું બે પંપ, કીધું હાલો એ સાટી લઉં, થતા લાઇટ આવી તો આવી જાય. તો એ લાઇટ આવી નહીં. હવે પાણી થઈ ગયું ખાલી આપણે બેરલમાં. બાપુ લગભગ અડધી કલાકથી હવે બેઠા, લાઇટ આવે તે પછી કામ આગળ વધે. એનું મારું બેનું કામ અટકી ગયું. હવે પંપ જો આપણે લગભગ છ પાંચ છ પંપ જો આ ખૂણામાં ત્રણ ત્રણ અહીં સુધી તો પૂગી આવ્યા આપણે. થોડા સારું હેઠે આવીને હીરામણ થયું એવું થયું. છ વાગ્યા સાંજના, આપણે દવા કમ્પ્લીટ સટાઈ ગઈ. લાઇટ બહુ હેરાન કરી ગઈ ટૂંકમાં. દોઢ કલાકે લાઇટ આવી, તે પછી બેરલ ભર્યું, તે પછી ત્રણ પંપ છાંટ્યા. અને આ બાજુ ખૂણામાં આપણે પાણી ચાલુ થઈ ગયું અટાણે. હવે લાઇટ કેટલીક વાર રહીએ. આ ખૂણામાં વધારે હૂક પડ્યો, બાકી તો એવો કંઈ હૂક નથી. થોડાકમાં અડધા વીઘામાં ટૂંકમાં ઊંચું ભાગ હે ને, કાલે મેં તમને કીધું હતું, હાવ ટૂંકમાં વાંકા ગોટે વરી ગઈ. અને આ બાજુ જો નેદવાનું હાલે અટાણે વ્યૂ કંઈક મસ્તીનો આવે. જો આમ વાદળછાયું વાતાવરણ છે, વાદળા ને સૂરજ ને અને લીલી સમવાળી મસ્તીનો વ્યૂ આવે. હવે ઘડીક વાર છે ને આરામ ટૂંકમાં નિરાશ થાય. પાછી લાઇટ આવી, બેરલ ભરીને હલાવી ને બરાબર વચલા કટકામાં રિંગ નંબર, એટલે વળી પાછું મોટર બંધ કરી, પછી શેડેથી રિંગ કાઢીને વચમાં નાખી, ત્યાં પાણી શેડે પડી ગયું. એટલે બહુ હળિયાપટ્ટી થઈ પડી હતી. હવે ઉપાધિ નમરે કંઈ. હાલો નામી બધું ફરાળે હાલતું હતું. દયો હોયો ગયો, જો દેખાય. ચા પાણી પીવા ગયા હતા ઘેર, લાઈટ ઝપકો મારી ગઈ ને પાસે દયો ભરી ગયો, એટલે મોટર થઈ ગઈ આપણી બંધ. હવે અટાણે હે ને દયો આપણે હાથે મારવાનો થાય. દયો અત્યારે જો કે લગભગ ખેડૂત હાથે જ મારતા હે, કારણ કે દયો મારવા કોઈ ઘડીકમાં આવે નહીં. જમ્પર તૂટી જાય તો બે બે દી લાગી જાય. દયામાં પછી કિને ફોન કરવો અટાણે? એટલે આપણે તાત્કાલિક દયો મારી મોટર ચાલુ કરવી નહીં. ફ્લેશ ફ્લેશ લાઈટ આવે ને કઈ હોય નહીં આમ, એટલે ત્યાં જાય દયો મારી.
જઈને હાથ ખરો.
હાલો, દયો આપણું નીકળનો છેલ્લો ભરી ગયો તો. જો ઓલો છેલ્લો મારી દીધો હે. એ ટીનના વાળા રહીએ ને જરાક લોડ પડે એટલે ભરી જાય. કોપર ન હોય ને તો ઘડીકમાં જાય નહીં, તો મોટર વહી જાય લોડ પડે તો. બરાબર દીવડા પાર્કિંગ થઈ છે ને ઓગળી જાય ટીનનો વારો હોય ને. પણ આપણે મોટર કમ્પ્લીટ ઉપડી ગઈ હે. એટલે વીડિયો કરી નાખ પૂરો. વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી હમણાં આમ નામ રહે ને.
આમ જ રહીએ ને હમણાં.
આખા ટાણ છે હવે.
હજી દસ દી કાઢવા અમને.
હા, દસ દી નહીં પણ મહિનો દી. વરસાદ ન થાય તો આમ નામ પાણી ઉપર પાણી થવાના છે. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.